મારે આપને વિનય એટલું જ કરવું કે આપણી અંદર રહેલો જે વિશ્વાસ છે એને બ્રહ્મચારી રહેવા દેજો, એને ઘરડો ન થવા દેજો. એ બટું રહે, એ ગૃહસ્થ પણ ન બને, એ વાનપ્રસ્થ પણ ન બને, એ સંન્યાસી પણ ન બને. એ બટુ, બટુનો અર્થ ગુરુમુખી છે. કબીરનો વિશ્વાસ એ બ્રહ્મચારી વિશ્વાસ, ઉધાર લીધેલો નથી. એણે ક્યાંકથી લીધો, કોઈ ચમત્કાર જોયો અને લીધો નહીં. એટલે તુલસીદાસજી ખાસ અહીંયા બટને બટું કરી નાખે છે. રામચરિત માનસની રસવઈ, દીર્ઘય, અનુસ્વાર, જે શબ્દકોશમાં શુદ્ધ શબ્દોને બદલે બિલકુલ ગ્રામ્ય શબ્દો વાપરીને તુલસીદાસજી કંઈક જુદું જ કહેવા માંગે. પહેલે દિવસે મારે આપને એટલું જ કહેવું, એટલે બીજે દિવસે વિશ્વાસને બ્રહ્મચારી રાખજો, એને જ્યાં ત્યાં પરણાવતા નહીં, એને જ્યાં ત્યાં ના જોડાય. કારણ કે જ્યાં ત્યાં જોડવા જશો તો ખબર નહીં વિશ્વાસ કરવા જેવું છે કે કેમ. આ સમાજમાં જુઓ કેવું થાય છે. એક ગામમાં ચોરી થઈ, ઘણી મોટી ચોરી થઈ. બાપુ ગામ લોકો ભેગા થયા કે આપણા ગામમાં ચોરી થઈ અને ગામનો જ ચોર હોવો જોઈએ, બહારનો અહીંયા આવે નહીં. તો કોણે ચોરી કરી? કોઈ કબૂલે તો નહીં. એટલે નક્કી કર્યું કે ચાર જણા એક પછેડી લઈને ઊભા રહે, ચાર છેડા પછેડીને પકડી ઊભા રહે અને એની નીચેથી આખા ગામે પસાર થવાનું. જેણે ચોરી કરી હશે એ મરી જશે. એ ગયો, જેણે ચોરી કરી છે બુજારા સહિત હેલું ઉપાડી ગયા છે, કોઈની તિજોરી ઉપાડી ગયા છે, કોઈનું કંઈ ઉપાડી ગયા. એટલે હે ગામ લોકો, આપણા ગામમાંથી જ ચોરી થઈ છે, જેણે કરી હશે એને આ ચાર છેડે પકડી રાખી અને આ નીચેથી નીકળવાનું, મરી જશે. સાહેબ, આખું ગામ વારા ફરતી નીકળી ગયું, કોઈ મર્યો નહીં. વળી થયું કે નહીં, કાંઈક ભૂલ થઈ છે, બીજી વખત પાસ કરો. આમ ફરીને આવ્યા પાછા, બીજી વખત પાસ, મર્યો જ નહીં કોઈ. ત્રીજી વખત ચિમનભાઈ પાસ કર્યો, કોઈ મર્યો નહીં. હવે ત્રિસત્ય થઈ ગયું, વાત પૂરી થઈ. બધા બહુ વિચારે ચડ્યા કે ચોર તો ગામનો છે, ગામમાં ચોરી થઈ છે, આની નીચે આખું ગામ પસાર થયું, પણ કોઈ મર્યો કેમ નહીં? એ ચાર છેડા પકડીને હતા ને એ ચોર હતા. આ સમાજની આ દશા છે સાહેબ, ચોર પકડાતો નથી.
કાળે કાળે જગતની અંદર પરાપૂર્વથી આ પરિસ્થિતિ છે, ત્યારે તમારા વિશ્વાસને બ્રહ્મચારી રાખજો મારા બાપ. એને ઘરડો ન થવા દે, એને દ્રઢ કરજો, પણ વૃદ્ધ ન થવા દેજો. એટલે સુરદાસ કહે છે, કરો.